મિત્રો, અત્યારે આપણે હળવદમાં છીએ. હળવદમાં રાણેપર ચોકડી છે. આ રાણેપર ચોકડી ઉપર વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો છે. એસટી બસને લઈને ચક્કાજામ કર્યો છે. આ બધી વિદ્યાર્થીઓ છે, તેની સાથે ઓલી બાજુ વિદ્યાર્થીઓ છે અને તેઓએ જે છે એ ચક્કાજામ કર્યો છે અહીંયા ખાસ એસટી બસના પ્રશ્નને લઈને. આ બધી બહેનો છે, આપણે એમની સાથે પણ થોડીક વાત કરીએ. બેન, શું બાબત છે ચક્કાજામ કર્યો છે બધાએ?
અમે 12 વાગે હેને કોલેજથી છૂટીને તો હેને 2:30 વાગ્યા કે 3 વાગ્યા સિવાય કે બસ ના આવતી. કાલ વાગે અમારે તડકે ઊભું રહેવાનું, અમારા માટે એક બસ નથી કરતા.
એટલે ક્યાંથી ક્યાં સુધીની બસ ચાલુ કરવાની તમારી માંગ?
હળવદથી ચડાવવાની બસ.
કેટલા વાગ્યે ચાલુ કરવાની માંગ?
12:15, 12 વાગ્યા, 12:30, 12, 12:15.
હાલો, આ બાજુ આવું તો રહેવાનું. આ તમે જુઓ છો કે આ બધી જે વિદ્યાર્થીનીઓ છે અને આ બાજુ જે છે એ વિદ્યાર્થીઓ છે. આ વિદ્યાર્થીઓ અત્યારે ચક્કાજામ જે છે એ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓની એક માંગ છે, વિદ્યાર્થીઓની માંગ છે કે 12 વાગ્યાની બસ જે છે એ બસ મૂકવામાં આવે. ઓય, આ બતાવો ને. આ તમે જુઓ છો આ વિદ્યાર્થીઓને આ પોલીસ જે છે, આ પોલીસ છે, તમે જોઈ રહ્યા છો કે આ વિદ્યાર્થીઓને જે પોલીસ છે એ પોલીસ અત્યારે ઢીંગાટોળી કરી અને જે છે એ લઈ જઈ રહ્યા છે. આ બાજુ જુઓ, આ જુઓ તમે, આ વિદ્યાર્થીઓ છે મિત્રો, અને વિદ્યાર્થીઓની માંગ એ છે કે એક એસટી બસ છે એ બસ ચાલુ કરવામાં આવે, જેને લઈ અને વિદ્યાર્થીઓ અને પોલીસ જે છે એ અત્યારે સામસામે આવી ગયા છે. આ એક વિદ્યાર્થી છે, શું તમારી માંગ શું છે?
અમારે દરરોજ બપોરે 2 થી 2:30 વાગ્યા પછી બસ આવે. 12 વાગે અમે 5 વર્ષથી માંગણી કરી, હજી અમારી બસ નથી આવી. કાલ રાતે સાહેબ પીઆઈ સાહેબ અમારા ચરડવા ગામે આવ્યા. પીઆઈ સાહેબ કે તમારી કે કાલ સવારથી તમારી સ્ટુડન્ટ બસ આવી જશે, અને હજી આજે 4 વાગશે, 3-4 વાગશે, હજી બસ નથી આવી. હવે આની જવાબદારી કોણ લેશે? અમારા બે અધિકારી અમારા વતી બોલવાવાળા હતા એ બધાને લઈ ગયા, જે મોટા અવાજ ઉપાડવા વાળા હતા એ બધાને લઈ ગયા. હવે અમારે શું કરવાનું? અમે છોકરા, અમારા વાલી નથી કે કોઈ નથી, અમે એકલા લડી જઈએ.
એટલે તમારી માંગ શું છે?
અમારે બપોરે 12:30 બસ આવે એવી માંગ છે અમારી.
આ જુઓ છો કે આ એક જે કોઈ
એમ નહીં સાહેબ, તમે આ બધા પોલીસ વાળાનો હક આવે છે. અમારી હારે આંદોલન કરવા આવે પોલીસ વાળાનો હક છે. લઈ નો જવા જોઈએ.
કે વિદ્યાર્થીઓ અને પોલીસ જે છે એ ઘર્ષણમાં ઉતર્યા છે અત્યારે.
પોલીસ વિદ્યાર્થીઓને લઈ જઈએ અને અમારા જે મેન આગેવાન કાર્યકર્તા હતા એમને લઈ જઈએ. આ વસ્તુ નહીં, આ તમે જોઈ શકો ને,
આ તમે જોઈ રહ્યા છો કે અત્યારે આ જે વિદ્યાર્થીઓ અને પોલીસ જે છે એના વચ્ચે ઘર્ષણ જે છે મિત્રો, એ
આ જો તમે જોવો ને, પોલીસ વાળા વિદ્યાર્થીઓ ઉપર હાથ ઉપાડે છે. આ પોલીસ વાળા, આ ગુંડા કે પોલીસ વાળા, ગુંડા કે પોલીસ વાળા.
ઓકે, તમે આ જોઈ રહ્યા છો મિત્રો કે
જોવો છો ને, આ જો, આ ગુંડા એકે પોલીસ વાળા હે, આ સરકારી ભાજપ તંત્ર એકે થયું હે.
તમે જોઈ રહ્યા છો મિત્રો કે અત્યારે આ એક જે વ્યક્તિ છે એને પોલીસ જે છે એ બળજબરીપૂર્વક જે છે એ પોલીસની વાનમાં જે છે તે બેસાડવાનો અત્યારે પ્રયત્ન જે છે એ પ્રયત્ન કરી રહ્યા છે. આ તમે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ એ વ્યક્તિઓને જે છે અટકાવી રહ્યા છે. શું કહો?
મારું નામ કણજરિયા ભાર્ગવ રાજેશભાઈ અને મને આમાં બળપૂર્વક અંદર ગાડીમાં નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને અમે રોડ ઉપર બેઠા હતા તો અમને ધક્કા મારી મારીને બહાર કાઢવામાં આવેલા અમને અને મારવામાં આવે. પોલીસ આવી રીતે કરે.
એને તમારી માંગ શું છે? માંગ શું?
અમારે બસ જોઈએ, 12:30 બસ આવી જવી જોઈએ. અમારે દોઢ દોઢ બે બે
એટલે એને કેટલા વાગે અહીંયા હળવદ બસ આવી જોઈએ?
12:30 વાગે બસ હળવદમાં આયા વિશ્વાસ આર્કેડ આવી જવી જોઈએ, અમારે એટલું જોઈએ.
ઓકે, 12:30 એક બસ ચાલુ કરાવવાની માંગ છે વિદ્યાર્થીઓની.
અને અમને અત્યારે બધા ગમે તેમ કઈ રોડ ઉપરથી ધક્કા મારી મારીને ફેંકી દે, અમને લાગે એનું શું? અને અમે હવા બેઠા ત્યારના.
ઓકે, આ તમે જોઈ રહ્યા છો મિત્રો કે વિદ્યાર્થીઓ અત્યારે આ જે હરિદર્શન ચોકડી છે, હરિદર્શન ચોકડી પાસે અત્યારે વિદ્યાર્થીઓએ ચકાજામ કર્યું છે. અને શું કહો,
જોવો સાહેબ, તમે આ જોઈ શકો છો, બધા વિદ્યાર્થીઓ વાલી બધા વ્યક્તિઓ જોવે છે. આ પોલીસ વાળા છે કે કોણ છે?
કરવા માંગે?
આ શું કરવા માંગે છે? આ પોલીસ વાળા છે, પોલીસ વાળા છે કે ગુંડા છે એ નથી નક્કી નથી થતું.
પોલીસ વાળા તો વર્દી પહેરીને આવે છે, વિધાઉટ વર્દીમાં હે અમે પાછા માર ધોડ કરે.
પોલીસ વાળા વર્ધી
આ એટલા માર ચાર્જ લાઠી ચાર્જ કરી જ નથી શકતા. વર્દી પહેરીને આવે ને તો જ તમે આંગળી અડાડી શકો. વિધાઉટ વર્દીમાં તમે કોઈ પોલીસ વાળા આંગળી કોઈ માણસને ન અડાડી શકો.
અને પોલીસ વાળા હોય તો આંગળી અડાડવાની કે
શું શું પ્રશ્ન શું છે? એને પ્રશ્ન શું, કેમ પોલીસ વાળા લઈ
પ્રશ્ન, છોકરાને કાલે સ્કૂલ બસ એસટી બસ ટાઈમે આવતી નથી. છોકરાને ધમકાવતા હતા પોલીસ વાળા. હું છોકરા પાસે આવ્યો, છોકરા પાસે આવ્યો એટલે જાલીને બધા અંદર નાખે.
એને તમને ક્યારના પોલીસ જે છે એ વાનમાં બેહાડવાનો પ્રયત્ન કરે?
ઓલા પાસે આવ્યો તો હું મારા છોકરા પાસે આવ્યો તો કે હું ડખો હે મને નથી ખબર, બરોબર?
હા બા, મારી હા એ અમે હતા ત્યારે આ ભાઈ નહોતા.
તો મને કે જાલીને અંદર નાખો કે કા હું ગુનો હો મારો?
આ મારી મેહુલભાઈ, મારી વાત સાંભળો. અમારે પેલા બે છોકરા હતા અમારા જવાનિયા, એ બે અમારા વતી બોલવા હતા. એમને આ તંત્ર વાળા બનાવીને અમારા પગ ખેંચી ખેંચીને એમને લઈ ગયા, તો તંત્રને શરમ ન આવી સાહેબ? અને હવે અમને એમ કે તમે વિદ્યાર્થીઓ તમારે ન બોલે, તો તમે અધિકારીઓ કે તમારે અમારું ભાન રાખવું પડે વિદ્યાર્થીઓનું.
જાલીને અંદર જાલીને ડોરા કાઢે, તું અંદર આવી એમ, તું અંદર આવી તને મારી એમ.
અમારા બે આગેવાનો ઓલા ચિરાગભાઈ અને સતીશભાઈ ને બેને અહીંયા બોલાવો પેલા. અમારા બે સાથીઓ હતા એને બોલાવો.
એને પણ તમારે એસટી બસની માંગ છે કે 12:30 એસટી બસ હળવદથી ચરડવાની ચાલુ કરવામાં. કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ માટે?
60 થી 70
60 થી 70 વિદ્યાર્થીઓ થઈ જાય છે.
અને
ઓકે, હા, તમે જોઈ રહ્યા છો પોલીસે અત્યારે જે છે એક રસ્તો ચાલુ જે છે એ અત્યારે જે છે એ કરાવી રહી છે.
અમારા પગ ખેંચી ખેંચી લઈ ગયા.
સાહેબ ઓલા જો અહીં ધક્કા મૂકી.
ઓકે, આ તમે જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે હળવદની હરિદર્શન ચોકડી પાસે જે છે, ના ના હાલ છે, હાલ. હરિદર્શન ચોકડી પાસે જે છે અત્યારે વિદ્યાર્થીઓ અને પોલીસ જે છે એ ઘર્ષણમાં ઉતરી છે, કારણ કે વિદ્યાર્થીઓની માંગ છે કે એક 12:30 જે એક બસ જે છે મિત્રો, એ બસ ચાલુ કરવામાં આવે. વિદ્યાર્થીઓ જે છે એ કહી રહ્યા છે કે 12:30 હળવદમાંથી એક બસ ચાલુ કરવામાં આવે, તેઓની માંગ છે. અને માંગને લઈ અને અત્યારે જે વિદ્યાર્થીઓ છે એ રોડ ઉપર ઉતર્યા છે. વિદ્યાર્થીઓ અત્યારે રોડ ઉપર ઉતર્યા છે. ઓલી બાજુ વિદ્યાર્થીનીઓ છે, આપણે એ બાજુ પણ જઈએ ને એ બાજુ પણ વાત કરીએ. એમનું કહેવાનું પણ એ હતું કે અહીં જે છે એ એક બસ જો ચાલુ કરવામાં આવે તો પછી જે છે એ વિદ્યાર્થીઓને બેસવું ન પડે. હા, ઓકે, કહી રહ્યા છે બસ આવી, કહી રહ્યા છે બસ આવી ગઈ છે. શું કહીશો?
ક્યાં આવી છે બસ?
એ કહી રહ્યા છે કે
અહીંયા અમારી સામે બસ આવશે ને ત્યારે અમે માનશું કે બસ આવી. અને આ એક નથી નહીં, અમને રોજાન બસ જોઈ.
રોજ દરરોજ કેટલા વાગે બસ જોઈ?
હા, દરરોજ. અહીંયા 12:15 અહીંયા પહોંચશે મહર્ષિન ગેટે. 12:15 નહીં, 12:30 હલશે અમારે.
એને કેટલા વિદ્યાર્થીઓ અપડાઉન કરતા હશો તમે?
અમે 50 ચરાડવાથી 50 વિદ્યાર્થી આમાં આટલા આમ રહ્યા ને બીજા બધા પ્રાઇવેટ વાનમાં વહી ગયા અત્યારે.
એટલે ચરાડવાથી 50 તો બીજું વચ્ચે કડિયાણ આવે, સુંદરગઢ આવે,
સુંદરગઢ, દેવપુર બધાય વાળા હે, બધાય વહી ગયા હે અત્યારે.
બરોબર. ઓકે, આ તમે જોઈ રહ્યા છો.
હા, અમે દરરોજ અહીંયા ઊભા રહે, એકેય બસ ઊભી ન રાખતા અને એ જવા દે. અમારે બસ જ જોઈએ, અમે તાલગન અહીંથી ક્યાંય જવાના નથી.
એટલે ટૂંકમાં અહીં જે રાણેપર ચોકડી ઉપર એક 12:30 બસ ચાલુ કરવામાં આવી.
હા, 12:15 અહીંયા હે ને, હા, 12:15 ઊભી રહેવી જોઈએ, અમારે બસ જોઈએ 12:30ની.
તો મિત્રો આ તમે જોઈ રહ્યા છો કે આ વિદ્યાર્થીનીઓ છે એ પણ જે છે એ ચકાજામ કરી રહી છે અને એમની પણ એક માંગ છે કે 12:30 એક બસ જો આવે તો અહીંયા જે આ વિદ્યાર્થીનીઓ એ બાજુ ચરાડવા બાજુના ગામડામાંથી જે કોલેજ માટે જે છે એ કોલેજ માટે અહીં જે આવતા હોય મિત્રો, તો પછી એમને ઘરે જવું હોય તો જઈ શકે. આ તમે જોઈ રહ્યા છો કે આ વિદ્યાર્થીનીઓ જે રોડ ઉપર જે છે એ રોડ ઉપર ઊભી રહી ગઈ છે અને એમની એક માંગ છે કે જ્યાં સુધી બસ ચાલુ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે હટીશું નહીં, ત્યાં સુધી ચકાજામ છે એ યથાવત રહેશે. આ બાજુ વિદ્યાર્થીનીઓ છે, આ બાજુ જે કંઈ વિદ્યાર્થીઓ છે અને ખાસ એમનું કહેવાનું થાય છે કે બસ જે છે એ બસ ચાલુ કહી રહ્યા છે કે બસ આવે છે.
પણ સાહેબ, બસ આવે એ બસ તો ડેઈલી આવે છે. અંબાજી અને મોડાસા બસ એ ડેઈલી 1:30 વાગે આવે છે. તો આ કંઈ કાર્યક્રમ કરવાનો, અમારે વહેલા પહોંચવા હતું તો આ કાર્યક્રમ કરવાનો હતો.
કેટલા વાગે બસ? 12:30 મિનિમમ લોકલ બસ ચાલુ કરવામાં આવે વિદ્યાર્થીઓના હિતમાં.
12, 12:15 અમારે લોકલ બસ ચાલુ કરવામાં આવે તો વિદ્યાર્થીને હિત માટે થાય.
અને અત્યારે જો અમારા કાર્યકર્તાને લઈ ગયા છે, જ્યાં લગીન કાર્યકર્તાને અહીંયા છોડશે નહીં ત્યાં લગીન અમે અહીંયાથી જવાના નથી.
એ સવારની બસ આવે સવારમાં?
હા, સવારમાં બસ આવતી નહોતી સાહેબ, આવતી નહોતી. પણ કાલ અમારે ગામમાં પીઆઈ અને ધાંગધ્રા ડેપો બે આવ્યા હતા, ડેપો મેનેજર બંને જણા આવ્યા હતા અને રજૂઆત કરી. એ કીધું કંઈ વાંધો નહીં, કાલથી સવારની બસ અને બપોરની બસ બે ચાલુ થઈ જાય છે, 12:40 અહીંયા બસ આવી જાય છે. પણ તોય આજ એમ આવેલું કંઈ છે નહીં.
12:40 નહીં, અત્યારે તો 2:08 થઈ તોય બસ ન થઈ.
ના, તોય બસ નથી આવી. અને જ્યારે પીઆઈને ફોન કર્યો તો ત્યારે એ એમ કીધું કે અડધી કલાકની અંદર બસ આવે. એ બસ તો અમારે ડેઈલી રૂટિનમાં ચાલુ જ છે, મોડાસા ને અંબાજી બસ.
ઓકે, આ તમે જોઈ રહ્યા છો મિત્રો કે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ અત્યારે રોડ ઉપર ઉતર્યા છે એસટી બસને લઈ. અને તમે મિત્રો એક વિચાર કરો કે આ બધાએ આપણા ભારતનું ભવિષ્ય છે આ વિદ્યાર્થીઓ, અને આ વિદ્યાર્થીઓ અહીં હળવદ કોલેજ માટે આવતા હોય કે હળવદ અભ્યાસ બીજા કંઈ ટૂંકમાં 11મું 12મું ભણતા હોય, 8મું 9મું ભણતા હોય, તો આ જે વિદ્યાર્થીઓ છે મિત્રો, આ વિદ્યાર્થીઓની માંગ શું છે? વિદ્યાર્થીઓની માંગ એક છે કે એક એસટી બસ ચાલુ કરવામાં આવે તો અમે જે ગામડેથી અપડાઉન કરી છીએ તો સમયસર ઘરે પહોંચી શકીએ, સમયસર જમી શકીએ. પરંતુ એ વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓની માંગ સંતોષવાને બદલે અત્યારે જે છે એ પોલીસના જવાનોને તંત્ર આગળ કરી અને જે વિદ્યાર્થીઓ છે એની અત્યારે અટકાયત કરવામાં આવી રહી છે. મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે એ કહી રહ્યા છે કે બે વિદ્યાર્થીઓ, મતલબ બે કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે, એને જો છોડવામાં નહીં આવે ત્યાં સુધી અહીંયાથી જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ હટવાના નથી. અને વિદ્યાર્થીઓની આ એક માંગ છે. આ સોમભાઈ ગાડી ઉપર ચડ્યા છે, એમને આપી મિત્રો. અને ઓકે,
અને સાહેબ, અમે અત્યારે જ્યારે પીઆઈને ફોન કર્યો તો પીઆઈને ફોન કર્યો એ પહેલાં તો પોલીસની ગાડી અહીંયા પોગી જઈ હતી. એ પહેલાં પોલીસની ગાડી પોગી જઈ તો પોલીસની ગાડીઓ પોગી જાય ઘડીક વારમાં, તો બસો પોગાડવામાં શું વાંધો છે એમને?
ઓકે,
ક્લિયર થઈ છે ટ્રાફિક?
હે
ક્લિયર થઈ છે કે નહીં?
થાય છે, થાય છે, હમણાં આવશે.
થઈ છે? ચાન્સ નથી લાગતો, છોકરાઓ જોશમાં વધારે છે.
હા, ઓકે. ઓકે, આ બધા જે વિદ્યાર્થીઓ છે મિત્રો એ અત્યારે Halvad હાઈવે ઉપર, આમ તો આ કચ્છ અને અમદાવાદને જોડતો હાઈવે છે અને અહીં જે છે એ ચકાજામ આ વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે અને એમની માંગ છે કે એસટી બસ જે છે એ ચાલુ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ હળવદમાં કોલેજ માટે આવે છે, ધોરણ 11 12નો અભ્યાસ કરવા માટે આવે છે, તો આ વિદ્યાર્થીઓને ઘરે જવા માટે બસ નથી ટાઈમે, તો એમની માંગ છે કે એક 12:30ની એક બસ ચાલુ કરવામાં આવે, લોકલ બસ જે છે એક 12:30 ચાલુ કરવામાં આવે. ગઈકાલે એમને વિદ્યાર્થીઓને આશ્વાસન પણ અપાયું હતું કે ભાઈ આ ચાલુ કરશું, પરંતુ એમાં એનું કંઈ થયું નથી. જેને લઈને જ આ વિદ્યાર્થીઓ છે એ ચક્કાજામ કરી રહ્યા છે. આપી દો ને આ મોબાઈલ ફોન દઈ દો ઉપર. અને હવે પોલીસ પણ જે છે કૂણી પડ્યું એવી સ્થિતિ છે, કારણ કે હમણાં જે વિદ્યાર્થીઓને એને આગા પાછા કરતા હતા, પરંતુ હવે એ પણ જે છે એ કંઈ બોલવા કે કંઈ ટૂંકમાં બળ પ્રયોગ કરવા હવે તૈયાર નથી, કારણ કે આ વિધિ
કાલ પીઆઈ અને ડેપો મેનેજર ધાંગધ્રાના આવ્યા હતા, રાતે 11 વાગે આવ્યા હતા. કાલે મેં કીધું હતું કે તમે સવારની રૂટ, સવારનો ધાંગધ્રાથી મોરબી, અને અત્યારે કીધું હતું કે ધાંગધ્રાથી તે મોરબી બપોરનો રૂટ 12:40નો. અમને ખોટી નંબર પ્લેટ આપવામાં આવી, ખોટો નંબર બસનો ફોટો મોકલવો હોય કે તમારી બસ આવે 12 વાગે નીકળી ગઈ છે. પછી અહીં હળવદ સુધી આવી બસ પાછી રિટર્ન વહી ગઈ. અમે કાલ સાહેબે પ્રોમિસ કર્યું હતું કે
એટલે તો ડેપો મેનેજરને જ ઉલ્લુ બનાવે.
હા, અમને ખોટી નંબર પ્લેટો મોકલવામાં આવી, ખોટો બસનો ફોટો મોકલવામાં આવ્યો. આ નંબર પ્લેટ છે, તમે ટ્રેક કરો, આ બસ તમારે આવે. ત્યાંથી 12 વાગે નીકળી પાછી રિટર્ન ધાંગધ્રા વહી ગઈ. અમને કાલ કીધું હતું કે તમારે 12:40 રૂટ થયો નથી. 5 વર્ષથી આ પ્રોબ્લેમ છે. 3 વાગે ઘરે પહોંચી સાહેબ વિદ્યાર્થીજી, ખાવાનું બધું બાકી છે હજી. અને ઘરે એમને પ્રશ્ન પૂછે કે તમે 3 વાગ્યા સુધી શું કરો સાહેબ? બસ નો આવે તો અમે શું કરીએ? બસનો પ્રોબ્લેમ 5 વર્ષથી છે. આ તંત્રને અમે ચાર લેટર અમે લખેલા છે, એનો પ્રૂફ છે મારી પાસે.
5 વર્ષથી, એટલે ટૂંકમાં 5 વર્ષથી હેરાન થાવ ત્યારે આજ રોડમાંથી ઉતરા,
હા, 4 લેટર લખેલા છે, 70થી વધારે વિદ્યાર્થીનું સહિત અને પાસનો નંબર લખેલો છે. એ સાથે લેટર, હા, લેટર પેડ 4 મોકલેલા છે, તોય અમને કંઈ જવાબ મળ્યો નથી.
પણ ચાલુ નથી કરતા.
ચંદુ મોરીને અંદર લઈ ગયા છોકરાઓનો સપોર્ટ દેવા માટે કે તમે આ રીતે આમ કરો, તો ચંદુ મોરીને બિચારાને અંદર લઈ ગયા. એને તો વિદ્યાર્થી માટે કે ટાઈમે બસ મળે, છોકરાઓ 2-2 કલાક હેરાન ન થાય. હવે સુંદરગઢમાં ત્યાં બધે ઢગલા મોટે દારૂ વેચાય, એ વ્યક્તિને કોઈને નથી પકડતા. મને 4 પોલીસવાળા થઈને એની વેનમાં નાખવો કાં મેં દારૂ વેચ્યો હોય? મારો ગુનો જ એટલો કે અહીંયા છોકરાઓ આવ્યો તો મારો છોકરો તો મારી જવાબદારી આવે કે નહીં અહીંયા આવવાની? તો મને કે તું અહીંયા શું કરવા આવ્યો? શું આ લોકશાહી નથી?
અમારા વતી જે પ્રતિનિધિ અમારા હતા, અમે કીધું અમારાથી મોટા પ્રતિનિધિ રાખી, તો આ લોકો એમને અમારા પગ જાલી અમને આડાર્યા, તો અમારા પગ જાલી જાલી અમને ખેંચી ખેંચી લઈ ગયા. એમની બેદરકારી ગણાય કે ભાઈ એને અમારા, અમે ચરાડવાના છીએ.
તમે કયા ગામના?
મારું નામ સુગમ ચાવડા છે.
એ નહીં, પ્રવીણભાઈ આપણા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન, એને વાત કરી,
બધાને વાત કરી. કાલ રાતે પ્રવીણભાઈ હતા, અમારા ગામના સરપંચશ્રી હતા,
પ્રકાશભાઈને, સાંસદને, ચંદુભાઈને વાત કરી આમ.
બધાને વાત કરી. કાલ હળવદના પીઆઈ વ્યાસ સાહેબ કરીને હતા એ, અને ધાંગધ્રા ડેપોના અધિકારી જે હતા એ કાલ રૂબરૂ હતા. મારા વિડીયો પડ્યા છે, હું જ બોલવા વાળો હતો. અને એ કે તમારે કે કાલ બપોરે 12 વાગે બસ આવી જશે.
ઓકે, આ બાજુ એક મિનિટ, આ બાજુ છે આ વિદ્યાર્થીનીઓ જે અહીં ઊભી હતી મિત્રો. ઓય બીજા જોવાળા આગા પાછા થઈ જાવ. ઓકે,
અમારા વાલી આવે તો વાલીને ગાડી બેહાર દે, એવું કરે.
હા, એને વ્યવહાર દે એમ થોડું હાલે. હાવ પછી અમે ગર્લ્સ જ છીએ, તમને પ્રોબ્લેમ હોય અમને પ્રોબ્લેમ જ હોય.
હા એમ. હા એમ. લેડીઝ હારે નો વાત કરો કઈ.
અમારે દરરોજ નું થયું આ. અમે 5 વર્ષ કઈ એક બસ નથી મૂકી, એક આવી દીધા.
હા, એટલે આજ તો વાહન વ્યવહાર મંત્રી ઈ જ છે આપણે, અને મોરબીમાં આવે હરસંઘવી.
એટલે અત્યારે કરીને તો જ કઈ થાય, નકર બાકી તો કઈ થાય એમ હે જ નહીં.
એને કઈ પણ માંગ હોય તો રોડ ઉપર ઉતર.
બસની માંગે અમારા પ્રતિનિધિત્વ કરવા વાળા બે આગેવાન હતા તો એમને ગાડીમાં લઈ ગયા. પછી અમે એના વતી.
હા,
તમે બને એમને મહિના હું પોલીસ.
આમ તમારે જેવી પ્રોબ્લેમ અમારે, અમે દરરોજ બે અમે હવે ના આવી, અમે 3 વાગ્યાના ભૂખા હોય અહીંયા દરરોજ, એક બસ ઊભી પણ રાખતા નથી. અને તમે અત્યારે કોઈ વહી જાઓ, અમે બધાને કીધું બસ કરાય તો કોઈ કરે. 5 વર્ષ કઈ અમે. હા,
અને મેનેજર આવ્યા એ કે ભાઈ કે તમારે કમ્પ્લેટ બસ આવશે તોય 8:40 અહીંયા બસ હશે તોય બસ નો અને પીઆઈ ને ત્યારે
સવારે જમીન આવો ઘરેથી?
જમીને બસ નો મેર જ નથી આવતો અમારે.
કેટલા વાગે આવો? કેટલા?
6 વાગે નીકળી જાય. સવારે બસ ભેગી કરવા હાટુ વેલા નીકળી જાય અમે.
તમે છોકરીઓ કઈ મુદ્દા ને ડકતા નહીં, આયાથી કોઈ કઈ નહીં કરે.
નહીં નથી, હવે દરરોજ નું થયું આપણે.
6 વાગે ઘરે જ નીકળો, બપોરે 3 વાગે જઈને જમવાનું.
3 વાગે ઘરે જઈને જમી અમે. અમારા મા બાપ દરરોજ અમને પૂછે, પણ એમને કઈ ચિંતા હોય કે નહીં? અમારે દરરોજ નું થયું આ.
હા ભાઈ, છોકરીથી છટા રહેજો ભાઈ.
હા, તમે જોઈ રહ્યા છો મિત્રો કે આ બધી બહેનો છે અને એમની પણ આ વેદના છે કે સવારમાં 6 વાગે ઘરેથી નીકળી, અહીંયા 12:30 છૂટી, બસ ન મળવાના કારણે 3 વાગે ઘરે પહોંચીને પછી જમી ઘરે જઈને, આ પરિસ્થિતિ છે. એટલે આ મિત્રો પરિસ્થિતિ છે. અમદાવાદ કચ્છને જોડતો હાઈવે છે મિત્રો, અને હળવદમાં સરા ચોકડીની આગળ હરિદર્શન ચોકડી પાસે આ વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો છે. અને આ વિદ્યાર્થીઓની એક જ માંગ છે, એમની બીજી કોઈ માંગ નથી કે એક 12:30 એક બસ ચાલુ કરવામાં આવે. હમણાં એક વિદ્યાર્થી વાત કરતો હતો ને કે 70 તો 5ના નંબર સાથે જે રજૂઆત છે એ રજૂઆત કરી હતી. આ જોઈ લો, આ ભાઈ જુઓ, આ જુઓ, માથે ચડાવી દઈશો. એટલે આ પરિસ્થિતિ છે મિત્રો. અને વિદ્યાર્થીઓની માંગ એ એક છે, વિદ્યાર્થીઓની માંગ એ છે કે એક 12:30 બસ ચાલુ કરજો. બસ ચાલુ કરવાના બદલે તમે શું પરિસ્થિતિ થઈ છે મિત્રો તમે જોઈ રહ્યા છો. અને ઓકે, તમે આ જોઈ રહ્યા છો, આ તમે જોઈ રહ્યા છો કે આમના એક આગેવાનને જે છે એ અટકાયત કરી અને પોલીસ લઈ ગઈ હતી, એના કારણે જે છે એ હતી. ઓકે, ઓકે, આ બસની માંગને લઈ અને વિદ્યાર્થીઓ જે છે મિત્રો એ અત્યારે સરાનાથી આગળ જે હરિદર્શન ચોકડી છે ત્યાં ચકાજામ કર્યું છે અને એમની માંગ છે એક 12:30 એક બસ ચાલુ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ ટાઈમસર જે છે એ ઘરે પહોંચી શકે. આ પરિસ્થિતિ છે મિત્રો. આવો આ બાજુ બતાવીએ. સારું, હવ જેમ સારું. ઓકે, ફરી પાછા પોલીસની જે વાહન છે મિત્રો એ આવી છે. એસટી બસ ચાલુ કરવાની માંગ સાથે મિત્રો વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ જે છે એને રોડ ઉપર ઉતર્યા છે, મતલબ કે ચક્કાજામ કરવું પડે છે. આ પરિસ્થિતિ છે મિત્રો. ઓકે, કંઈક મામલો થાળે પડ્યો હોય એવું લાગે છે, કારણ કે હવે જે બધા વિદ્યાર્થીઓ છે એ આગા પાછા થઈ રહ્યા છે. ઓકે, વાહનોના થપ્પા લાગી ગયા હતા, જો કે હવે ચક્કાજામ ખુલ્લો છે મિત્રો. અત્યારે જે છે શું થયું? ઓકે, બસ આવી ગઈ છે મિત્રો. ધાંગધ્રા મોરબી વિદ્યાર્થીઓની જે માંગ છે. ઓકે, એના જ કદાચ કંડક્ટર ને ડ્રાઈવર હશે, એમની સાથે પણ આપણે વાત કરીએ થોડી. હાલો,
આમાં બોલો, સામે રહ્યા ને એસટી વાળા.
હા હા, ઓકે, આ કંડક્ટર છે, ડ્રાઈવર કોણ? તમે કંડક્ટર?
હા, હું કંડક્ટર.
એટલે આજથી ફાળવી બસ
ના ના, અમારી તો બસ છે જ છે, ચાલુ છે સાહેબ.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીની?
એ એકનો ટાઈમ છે અમારો.
1 વાગ્યાનો ટાઈમ.
હા,
તો આ વિદ્યાર્થીઓ કહી રહ્યા 12:30 બસ ચાલુ કરવામાં આવે તો આ બધું
એ બસ તો એ તો ખ્યાલ નહીં, પણ અમારી તો બસ અહીંયા કણે પડી છે, 15 મિનિટથી પડ્યા અમે આમ પડી બસ ચાલુ.
15 મિનિટથી પડી, એટલે અત્યારે તમે માનો ને 2:20 થઈ, એટલે માની લીધું 2:05 આવી.
હા હા, એ એટલે 2 વાગે બસ આવી ગઈ. અમારી તો ટાઈમે છે, અમે તો અમારા ટાઈમે છે.
ડેલીનો ટાઈમ કેટલા? 1-1.5 વાગ્યાનો.
નહીં, અમારો ટાઈમ છે ધાંગધ્રાથી આપણે એકનો ટાઈમ છે મોરબીનો.
પછી આવા ક્યાંય વચ્ચે ટ્રાફિક કે થાય તો એટલે હજી ટૂંકમાં 12:30ની ચાલુ ન થઈ.
હા તો એ એક્સપ્રેસ શું છે ચાલુ હોય આપણે એ એક્સપ્રેસ મોરબીની આવતી
ઓકે, ઓલા બધા વિદ્યાર્થીઓ હેઠા છે એટલે આપણે એમની સાથે થોડીક વાત કરીને એમની પાસે જાણ લઈ, કારણ કે હવે ચકાજામ બધા વિદ્યાર્થીઓ કર્યો તો પછી એનું નિરાકરણ શું આવ્યું મિત્રો, એ પણ થોડુંક આપણે જાણી લઈ.
કઈ નહીં, કાલથી બસ ચાલુ કરી દે.
રેડી રેડી, હાલો હાલો, કાલથી 12:30. હે રેડી, હાલો, કાલ 12:30 કરી નાખજો. બરોબર, નો આવે એટલે કરવાનું છે. કાલ કઈ રહ્યા 12:30 બસ ચાલુ થઈ જાય છે. બેન શું કહીશો?
નહીં થાય તો અમે હજી એને બસ ને કઈ જવા નહીં દે. અમને બસ જોઈ 12:30 એટલે જોઈ એટલે જોઈ જ.
ઓકે, રેડી રેડી.
તમને કહી દીધી કે 12:30 કીધું આવ્યું છે, પણ 2 કલાક ઉપર.
હવે કહેવામાં આવ્યું છે મિત્રો, ગઈકાલે 12:30 બસ જે છે એ આવી જશે. અત્યારે આ ધાંગધ્રા મોરબીની બસ પડી છે, એમાં વિદ્યાર્થીઓ ઘરે જાય છે. બેન 20 થઈ છે અને કહી રહ્યા છે કે હવે આવતીકાલથી બસ જે છે એ ચાલુ થઈ જશે. ટ્રાફિક જામ થઈ ગયો તો હવે પોલીસના જવાનો જે છે એ પણ ટ્રાફિક ક્લિયર કરાવી રહ્યા છે અને વિદ્યાર્થીઓની માંગ વ્યાજબી છે મિત્રો, આ એમની માંગ વ્યાજબી છે. એટલે ડેપો મેનેજર આપણે ધાંગધ્રા ડેપો છે મિત્રો, ને ડેપો મેનેજરમાં ખરેખર આંટા ન હોય એવી સ્થિતિ છે, કારણ કે એ શું બોલે એને ખબર નહોતી, આપણને ખબર છે. ગઈકાલે રાત્રે જ ઘટના નહોતી બની, એટલે આ બધી પરિસ્થિતિ છે મિત્રો. એટલે ડેપો મેનેજરને એ બધા જે છે વિદ્યાર્થી આમ થોડુંક જોવે, કારણ કે તમે અત્યારે ડેપો મેનેજર છો, કાલ સવાર તમે નિવૃત્ત થઈ જઈશો, આજ કોઈક વિદ્યાર્થીઓ તમારી પોસ્ટ ઉપર આવવાના છે. એમની વ્યાજબી છે, એમની માંગણીને ધ્યાને રાખી અને વહેલી તકે 12:30 હળવદથી જે છે એ ચરાડવા સુધીની, હળવદથી મોરબી સુધીની એક બસ જે છે લોકલ એ ચાલુ કરાવો, તે વિદ્યાર્થીઓની પણ માંગ છે. અને રાજકીય આગેવાનો જે છે ને હળવદના પનોતા પુત્રોને બધા આજે છે ને આમને અમે કહી છીએ કે તમારામાં શરમ જેવો કંઈક છાંટો એકાદો બચ્યો હોય ને તો આ તમારા પાપે વિદ્યાર્થીઓ જે છે એ રોડ ઉપર ઉતરે છે. એના મા બાપના વાલ સોયા વિદ્યાર્થીઓ 2-2 વાગે તો હજી ઘરે નથી પહોંચ્યા, રોડ ઉપર એને બસ ઘરે જવા માટે થઈ અને બસ માટે થઈને એને રોડ માથે ઉતરવું પડે છે. એટલે આ બધી પરિસ્થિતિ જોયા પછી તમે તમારી જાતને કંઈક વિકાસ પુરુષ સમજતા હોય તો તમે કંઈ છો જ નહીં. આભાર મિત્રો.